તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, ચેસીસ કલર ચાલુ છે. આવી રીતે લાગે. હાર્ડ વેલ્યુની બધું લાગી ગયું છે, અહીંયાથી જોઈ શકો છો. અને હું કેબિન પણ ઉપર ચડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, કામ ચાલુ છે. હાર્ડવેલુની બધું લાગી ગયા છે. બીજું આ કામ થઈ ચૂક્યું છે, અહીંયાથી જોઈ શકો છો. આ બધું વેલ્ડિંગને થઈ ગયું છે ને આ વ્હીલ કવર પણ લાગી ગયો છે. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે ચાર ને આપણો વીડિયો અત્યારે હું શૂટ કરી રહ્યો છું, કેમ કે સવારના ફ્રી નહોતો અને અત્યારે પણ ફ્રી છું નહીં. તો આ એક ગાડી આવી છે, તમને હું બતાવીશ કે આનું શું હું કરવાનું છું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો ગાડી, એ આખી પાછળનું છે જ નહીં કાંઈ. એ આપણે એને કલર કરશું. કલર મીન્સ આપણે જે ચેચીસ કલર આવે ને એ કલર કરશું. તો આ જોઈ શકો છો. તો અત્યારે થોડુંક અહીંયા સાફ કરતો હતો, જે અહીંયા આખું ભરાઈ જાય ને આવી રીતે જે કાટ એનો, એ છેણી છેણી અને હથોડોથી થોડોક કરતો હતો. તો મેં સોચ્યું તમને બતાવી દઉં વિડીયોમાં અને બીજું ત્યાં પણ કામ બતાવી દઈશ કેટલું કેટલું કામ ચાલુ રહ્યું છે. ઘણા લોકો મેસેજ કરી અને થોડાક કમેન્ટ કરીને કહેતા હતા કે તમે થોડુંક સારા કપડાં પહેરો ને થોડુંક સારી રીતે વીડિયો બનાવો. તો તમે આ જોઈ શકો છો, અમે આવું જ આખું દિવસ આવું જ કામ હોય છે, તો એ ચાલ્યા કરે. કામમાં તો જોવાય નહીં, આપણો કેવા થઈ જઈએ તો એ ચાલ્યા કરે. અને બીજું અત્યારે જે ગાડી છે એ આપણે સુકાવા મૂકી છે, આપણે વોશિંગ કરી નાખી છે. હવે જ્યાં જ્યાં પાણી રહી જાય એટલે પછી કલર એને પકડે નહીં, એટલે આપણે થોડુંક સુકાવા રાખી મૂકી છે. જ્યારે સુકાઈ જશે એટલે ત્યારે આપણે કલર કરશું. તો બનાવી રહેજો વિડીયોમાં. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો, અને આવા જ વિડીયો આપણે જોવા તમને મળશે. બીજું ક્યાંક પણ આપણે ટ્રાવેલિંગ કરશું તો એ પણ આપણે વિડીયોમાં તમને બતાવશું. આ તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આપણે કલર લઈ આવ્યા છીએ, ચેચીસ કલર હાઈ બોન્ડનો. આપણને આ પડ્યો, આ જોઈ શકો છો કિંમત એમઆરપી ચાર લીટરનો છે. અને બે આ આનો મિક્સ કરવાનું ટર્પાઇન, આ પણ જોઈ શકો છો.
તો હવે આ બંનેને મિક્સ કરશું આ બકેટમાં. બકેટ થોડીક ગંદી હતી, એ ધોઈ કરીને સુકાવા રાખી છે. તો એ બંને મિક્સ કરશું, પછી લગાવશું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, ચેચીસ કલર ચાલુ છે. આવી રીતે લાગે. આખી ચેચીસમાં આ કલર કરવાનો છે. અહીંયાથી જોઈ શકો છો, આવી રીતે થયું છે. તો ફ્રેન્ડ્સ, હા, જોઈ શકો છો, હવે અત્યારે કમ્પ્લીટ થઈ છે. સાંજ થઈ ગઈ. આપણે ત્રણ વાગે લાગ્યા હતા આમાં કલર કરવા માટે. અત્યારે વાગી ગયા છે સાત અને આપણે ચાર કલાક લાગ્યા. બે હાથ કરે. જો પહેલે મારી લીધું કલર ને પછી વળી બીજી વાર પણ બે વાર માર્યું કલર, એટલે થોડોક ટાઈમ વધારે લાગ્યો. ભાઈ, આ જોઈ શકો છો, હાર્ડ વેલ્યુની બધું લાગી ગયું છે. અહીંયાથી જોઈ શકો છો. અને હું કેબિન પણ ઉપર ચડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, કામ ચાલુ છે. હાર્ડવેલુની બધું લાગી ગયા છે અને આ ખૂંટા પણ લાગી ગયા છે. અહીંયાથી જોઈ શકો છો, આ ખૂંટા એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખૂંટા લાગ્યા છે. આ આ જે લાઈન દોરી છે ને એના હિસાબસે લેવલ ટુ લેવલ અહીંયાથી જોઈ શકો છો, લેવલમાં દેખાય છે. તો અહીંયાથી આવો લાગ્યા છે અને આ બાજુ પણ લાગી ગયો છે એક, આ રહ્યો. હવે બીજું બીજું આ કામ થઈ ચૂક્યું છે. અહીંયાથી જોઈ શકો છો, આ બધું વેલ્ડિંગને થઈ ગયું છે ને આ વ્હીલ કવર પણ લાગી ગયો છે અને અંદર પણ કામ ચાલુ છે. તમને બતાવું અંદરમાં પણ. આ બાજુ છે અંદર, જોઈ શકો છો. આ સાઈડનું વ્હીલ કવર આ પડ્યો, આ સાઈડ લાગશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાડા સાત ને અહીંયાથી જોઈ શકો છો, આ બંને સાઈડ ખૂંટા લાગી ગયા છે અને અત્યારે માણસો બધા હાલ્યા ગયા છે. અંધારું થઈ ચૂક્યું છે. અહીંયાથી જોઈ શકો છો, આનું કામ પણ થઈ ચૂક્યું છે થોડું થોડું. અહીંયાથી પણ બતાવી દઉં થોડુંક આગળ જઈને, જોઈ શકો છો. અહીંયાથી પણ જોઈ શકો છો, હજી આટલું જ કામ થયું છે. અને અંદરમાં વાત કરીએ તો આ જોઈ શકો છો, બધું આ પ્લે આ નવી નાખી છે. આ મતલબ જે એમ જૂની પણ આમ અહીંયા ખરાબ હતું એટલે આ નાખી છે. આ જોઈ શકો છો, પ્લાય કહેવાય. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો બધું કામકાજ હજી આટલું થઈ ચૂક્યું છે. વાળું વાળ લાગી ગઈ છે, નટ પણ લાગી ગયા છે અને ખૂંટા પણ બધા લાગી ગયા છે અને બધા વેલ્ડિંગ પણ ચાલુ છે. બોર્ડર બને છે, અહીંયાથી જોઈ શકો છો બોર્ડર બંને સાઈડ થઈ ચૂકી છે. અહીંયાથી પણ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાડા બાર બપોરના અને આપણો આ વીડિયો કન્ટિન્યુ બે ત્રણ દિવસથી ત્યાં આપણે શૂટ જ કરીએ છીએ. આજે લગભગ ત્રીજો દિવસ છે. તો અત્યારે તમને હું બતાવી દઉં કેટલો કામ થયો છે અને કેટલો બાકી છે અને કેટલો કામ ચાલી રહ્યો છે. તો સામે અહીંયાથી જોઈ શકો છો, તમે વિડીયોમાં જોયો હશે તો આ વ્હીલ કવરને કાંઈ હતા નહીં, તો આ જોઈ શકો છો આ બધા વ્હીલ કવર લાગી ગયા અને પતરા પણ લાગી ગયા છે. હવે ઓલમોસ્ટ આનું કામ કમ્પ્લીટ છે. જોઈ શકો છો ઘિસાઈ પણ થઈ ચૂકી છે. અહીં જોઈ છે, અહીંયાથી થોડુંક પેચ માર્યો છે અને અહીંયા જોઈ શકો છો ઘિસાઈ પણ થઈ ચૂકી છે. બીજું ત્યાં કને પતરું પણ લાગી ગયું છે. અને અહીંયા સામેની વાત કરીએ તો જોઈ શકો છો બધું બમ્પર ને ગાર્ડ ને બધું લાગી ગયું છે. અને ઓલી ગાડીમાં તમે પાછળના વિડીયોમાં જોયો હશે કે ખાલી હાડવેલું અને ખૂંટા જ લાગ્યા હતા. તો અહીંયાથી જોઈ શકો છો ખૂંટા લાગી ગયા બધા અને વાળ પણ લાગી ગઈ છે. અને અહીંયાથી જોઈ શકો છો અને નીચેની પ્લેટ પણ લાગી ગઈ છે. અને આ બાજુ પણ જોઈ શકો છો જે પ્લેટના પ્લેટમાં જે એંગલ આવે એમાં નટ નાખવાનું કામ ચાલુ છે. અહીંયાથી જોઈ શકો છો આવાળા નટ નાખવાનું કામ ચાલુ છે. અત્યારે વાગ્યા છે ચાર અને આપણે પાસે એક આ અલ્ટો ન્યૂ મોડલ આવી હતી વોશિંગ કરવા માટે. એ આપણે વોશિંગ કરીને હવે બીજી ગાડી આપણે ત્યાં કને છે, હા બોલેરો, જે આપણા ઇન્સ્ટાગ્રામના રીલમાં ખૂબ જ વાયરલ થઈ હતી આ ગાડી. તો અહીંયાથી તમને બતાવું, આ ઊભી રાણો રાણાને રીતે. હવે આ કેમ નીકળશે? આ ઊભી, આને વોશ કરવાની છે આપણને. આ નમકમાં ચાલે છે કંપનીમાં.
ભાઈ, આ બાજુ વાત કરીએ તો ઓલમોસ્ટ કામ કમ્પ્લીટ થવા આવ્યું છે બંને ગાડીમાં. તો બતાવું તમને, આ તો મેં તમને સવારના જે વીડિયો બનાવ્યો એમાં જ તમને બતાવી દીધું. આ અત્યારે સીડી આ લાગી છે. તો ભાઈ, જોઈ શકો છો, ગાડી એકદમ કમ્પ્લીટ થઈને નીકળી નીકળી ગઈ છે અહીંયાથી, તો જાય છે. હવે એ કલર બલર કરાવશે, શું કરાવશે, હવે એનો એને ખબર.